Good morning, જય સ્વામિનારાયણ, જય માતાજી. Welcome to my YouTube channel in my new vlog The Real Dhulo. આપનું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં પહેલાં બધા બધાને પૂછી લઉં કે કેમ છો બધા? I think તો મજામાં જ હશો. અને આજે છે અગિયારસ, એટલે પહેલાં તો જય સ્વામિનારાયણ. અને મમ્મી બે ગયા છે સવાર સવારમાં મશીને, એક બંડલ બાકી રહી ગયું હતું. આ બધા રાતે હકેલીને સૂતા હતા અને હવે આ બંડલ બને એટલે હવે ધીરે ધીરે આપણે હકેલવાનું શરૂ કરવાનું છે. હકેલાઈ જાય એટલે પછી નવરા, પછી કંઈ ડ્રેસ બ્રેસ છે નહીં. પછી એક મૂવી પડ્યું છે, જોઈ લેવું. તો ધીરે ધીરે હવે હકેલવા માંડી તો એ માણ પૂરા થાય. તો સો ફાઇનલી હવે હું હકેલવા માંડું ધીરે ધીરે. પંખો ઝીરો કરવો પડશે. તો આની ભલે હકેલે, બીજું હોય શું એમાં?
પંદર વીસ રહ્યા છે એટલે આ બધી બનાવવાના.
પંદર વીસ એક બનાવવાનું એમ
બનાવવાના એટલા રહ્યા બનાવે.
એવું છે.
મારા બની જાય તો એમ બની.
પણ એ બધાને વાતો કરતા કરતા બનાવવાનું હોય. હું સો ફાઇનલી હવે અત્યારે હું ડ્રેસ મારા હકેલાવ, પછી આપણા બપોરે મેળા, કેમ કે આજે અગિયાર જ છે એટલે સાબુદાણાની ખીચડી બનાવવાની છે. તો ચાલો બ્લોગમાં બના રહેજો, બપોરે આપણે પાછા મેળા. ફાઇનલી હવે આપણે થઈ ગયા નવરા, કંઈ કામ તો નહોતું પણ એનું નવરા થઈ ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો છે. ના અહીંયા ખીચડી હવે રેડી થઈ છે. આજે અગિયાર જ છે એટલે ભાઈ આજે સાબુદાણા ખીચડી ખાઈ લેવાની છે. પછી જમીન પછી નિરાંતે આરામ કરીને પછી પાછા મળશું. વ્લોગમાં બનાવી દેજો. હવે ભગવાનને જમાડી દેવી, પછી અમે જમી લઈએ. તો વ્લોગમાં બનાવી દેજો. હતો તો કંટાળો એટલે આપણે આવી આવી ગયા વાડીમાં. વાડીમાં જોયું તો બધા છોકરાઓ નાના ટેણિયાઓ બધા ક્રિકેટ રમતા. આમાં એક તો લીડર મેન છે નહીં ભાઈ, ટકો ટકા વગર દૂર દૂર લાગે વાડીમાં, ટકો છે નહીં. રાડે રાડ થયા જ બધા હો હવે ઘડી.
એ આ પાછો રન દીધો. એ એ એ Out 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 out. F sixteen આવે છે એટલે આગળ બોમ્બ ઘા કરશે. ઘડીક હવે આપણે મેચનો આનંદ માણવી. એવું લાગશે બે દડા નાખશું અને હવે ડાયરેક્ટ આપણે ઘરે મળીશું. વાડીમાં નકરો બસ બહુ લો લો ઉતારાય, મતલબ વધી જાય વાડીમાં બહુ. એટલે સો હવે આપણે ડાયરેક્ટ ઘરે મળીશું. હવે સાંજે સાંજનું કાંઈ નક્કી નથી, હું ફરાળ છે નહીં, ઘરે જાય ત્યારે ખબર પડે. ઘરે જઈને મેળા આવે. તો ફાઇનલી હવે આપણે વાડીમાંથી રમીને આવી ગયા. ઘરે આવ્યા એટલે અહીંયા ટેણિયા આવશે ઘરે. હે હે ખાવામાં કાકા હાટું ભાખરી નહીં છે. હમ અહીં ચા ભાખરી કાકા હાટું બને છે. અમે બીજા બધા અગિયારે છે એટલે અમારે ફરાળ હોય કેળા, પછી આમાં વેફર ને એવું બધું છે. સો હવે લગભગ એવું લાગશે તો આજે ટીવી ચડાવી દેવું. ટીવી ચડી જાય એટલે તમને દેખાડી દેવું કેવું છે, કેવડું મોટું છે એમ. તો ફાઇનલ અત્યારે હું ઘરે આવી ગયો. આગળ હવે બની જાય એટલે જમી લેવી અને બસ. ડેઈલી નવું નવું તો લગભગ નહીં આવે, પણ હા ત્રણ દિવસ આવશે, સોળ સત્તર ને અઢાર, ત્રણ દિવસ મારે અમ્પાયરિંગ કરવા જવાની છે. એટલે એ દિવસે લગભગ આવે તો, એટલે જો બીજી આવીશ અમ્પાયરિંગમાં થોડુંક કામ કંઈ વધે છે તો નહીં આવે, નકર આવી જાય બ્લોગ. તો સો ફાઇનલી ત્યારે કંઈક નવું જ આવશે બ્લોગમાં. તો આજનો બ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ. તો ચાલો હવે આપણે કાલના નેક્સ્ટ બ્લોગમાં મળ્યા.
અને આપણા વ્લોગને જોવાનું ચૂકતા નહીં. લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટડીને દબાઈ દેજો, એટલે ખબર પડી જાય કે નેક્સ્ટ કયા કયા વ્લોગ આવવાના છે. તો ચાલો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. આવજો, ટાટા, બાય બાય.